શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વર્ષ બે હજાર ચોવીસ ઉજવણી માટે ધ્યાનમાં રાખવાની બાબતો ભાગ બે. કાર્યક્રમને સફળ બનાવવા માટે પૂરો વિડીયો જોવા વિનંતી છે. વધુ વિડીયો નિહાળવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો જી.
સૌથી પહેલી અગત્યની વાત તો એ છે કે કાર્યક્રમનું સ્થળ. કાર્યક્રમનું સ્થળ તમે કેવી રીતે પસંદ કરી શકો તેમના માટે આપ સૌ જાણો જ છો, અત્યારે જૂન મહિનાના અંત ભાગ સુધીમાં દરેક જગ્યાએ કેવો વરસાદ છે, કેવો તડકો છે અથવા તો વાતાવરણ કેવું છે, તેમના આધારે તમે સ્થળ પસંદ કરી શકો. શાળામાં મોટો હોલ અથવા તો પ્રાર્થના ખંડ હોય તો તેમનો ઉપયોગ કરી શકો છો અને તેની સગવડતા ન હોય તો શાળાના મેદાનમાં પણ આપણે વ્યવસ્થા કરી શકીએ છીએ. આપણી શાળાનો સમય મોટાભાગે અત્યારે સવારની પાળીનો છે, તો તમે જે સમયે તમને આપવામાં આવેલ હોય તમારી શાળાના પ્રવેશોત્સવનો, એ સમયના આધારે તડકો કે છાંયો જોઈને તમે મંડપની વ્યવસ્થા કરી શકો છો. આ સાથે તેમાં કેટલા લોકો ભાગ લેશે, ગામની લોકોની સંખ્યા, વાલીઓની સંખ્યા, આવનાર મહેમાનોની સંખ્યા, એ બધાના આધારે તમારે સ્ટેજ બનાવવું અથવા તો સ્ટેજ ઉપરનું સંચાલન કરવું અને અન્ય લોકો માટે બેઠકની વ્યવસ્થા કરવી તે જરૂરી છે. આ સાથે અવાજ, સાઉન્ડ સિસ્ટમ એવી રાખવી કે જે દરેક લોકોને સહેલાઈથી સાંભળી શકાય.
પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓનું આગમન, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, મહાનુભાવોનું સ્વાગત, પ્રવેશોત્સવ કાર્યક્રમ, બાળક દ્વારા વક્તવ્ય, સન્માન, પ્રેરક ઉદ્બોધન, આભાર વિધિ, શાળા પરિસરની મુલાકાત અને વૃક્ષારોપણ.
કાર્યક્રમની શરૂઆત થાય તે પહેલાં મહેમાનોનું આગમન થાય છે. તેમાં પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ હોય છે. આપણે પ્રોટોકોલ મુજબ પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓના નામ આપણે બોલીને તેમને આવકારી શકીએ છીએ. મહેમાનોનું આગમન થાય અને મંચ ઉપરથી કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં વિદ્યાર્થીઓને સામાન્ય સૂચનાઓ આપણે આપી શકીએ છીએ. મહેમાનોનું આગમન થાય ત્યારે તેમનું આપણે સ્વાગત કરીએ છીએ. પરિપત્ર મુજબ મહેમાનોનું આપણે સ્વાગત કરીને આપણે તેમને મંચ ઉપર આવકારવાના છે. ત્યારબાદ દીપ પ્રાગટ્ય માટે આપણે મંચસ્થ દરેક મહેમાનોને વિનંતી કરીશું કે તમે દીપ પ્રાગટ્ય દ્વારા આજના કાર્યક્રમને ખુલ્લો મૂકો. આવી સૂચનાઓ આપણે આપી શકીએ છીએ.
બીજી અગત્યની વાત એ છે કે જ્યારે માઇક ઉપર બોલવાનું હોય છે ત્યારે માઇકને કઈ રીતે આપણે રાખવું તેમના માટે આ ફોટા તમારી સામે રજૂ કરું છું. અનેક કાર્યક્રમોમાં તમે જ્યારે સંચાલન કરો છો ત્યારે માઇકનું સ્ટેન્ડ હોય તો તે કઈ દિશામાં અથવા તો કયા એંગલથી રાખવું અને જો તમારે હાથમાં માઇક પકડીને બોલવાનું થતું હોય તો કેવી રીતે તમારે બોલવું તે ખૂબ જ જરૂરી છે. આ સાથે તમે મોઢાથી, હોઠથી માઇકનું અંતર વધુ કે ઓછું કરીને પણ તમારા અવાજને કંટ્રોલ કરી શકો છો. આ બધું આપણે પ્રવેશોત્સવના કાર્યક્રમ અગાઉ બધું રિહર્સલ અથવા તો પ્રેક્ટિસ કરવી જરૂરી છે. દીપ પ્રાગટ્ય બાદ આપણે હવે પ્રાર્થના કરીશું. તો પ્રાર્થના માટે પણ વિદ્યાર્થીઓને તૈયાર રહેવા માટે આપણે સૂચના આપી શકાય અને ત્યાર પછી આપણે સમૂહમાં પ્રાર્થના બોલવી. પ્રાર્થના બોલાઈ જાય ત્યાર પછી આપણે પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આપણે મોટાભાગના ગામમાં સમૂહમાં પ્રવેશોત્સવ હોય છે, એટલે કે આંગણવાડીમાં જે બાળકો પ્રવેશ કરે છે તેમને આપણે પહેલાં પ્રવેશ કરાવીએ છીએ. મહેમાનોના વરદ હસ્તે આપણે તેમને ભેટ અથવા તો કીટ કે પુસ્તક આપીને આપણે તેમને પ્રવેશ કરાવીએ છીએ. ત્યાર પછી બાલવાટિકામાં પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓને આપણે પ્રવેશ કરાવવાનો છે અને પહેલા ધોરણમાં પ્રવેશ પામેલ બાળકોને પણ આપણે તેમાં સામેલ કરવાના છે. આ રીતે આપણે ક્રમશઃ નીચેથી ઉપરના ધોરણ સુધી દરેક વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવવાનો છે. પ્રાર્થના પૂર્ણ થયા બાદ આપણે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવાનું છે. તેમના માટે પણ અગાઉ વાત કરી એ મુજબ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ તેમના પોતાના હોદ્દા મુજબ આપણે ઉતરતા ક્રમમાં દરેકનું આપણે સન્માન કરીએ છીએ. સન્માન કરવામાં અથવા તો સ્વાગત કરવામાં શાળાની બાળાઓ હોય કે વિદ્યાર્થીઓ હોય તેના દ્વારા જ આપણે સ્વાગત કરાવીએ છીએ. અમુક કાર્યક્રમમાં જ્યારે કોઈ વ્યક્તિ દ્વારા સન્માન કરવાનું થતું હોય ત્યારે ઉપસ્થિત મહેમાનો જે છે તેમનો હોદ્દો જળવાઈ રહે તે પ્રમાણે સ્વાગત. હવે આપણે બાળકો દ્વારા વક્તવ્ય તરફ આગળ વધીશું. તેમાં આપણી સામે ઘણા બધા વિષયો છે. સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, પર્યાવરણની જાળવણી વગેરે અનેક વિષયો છે. તે કોઈ પણ વિષય ઉપર વિદ્યાર્થીઓ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. બાળકોનું વક્તવ્ય પૂરું થયા બાદ આપણે ગત વર્ષે જે વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સારો દેખાવ કરેલો છે અથવા તો વધુ સારા માર્કે ઉત્તીર્ણ થયેલા છે તે વિદ્યાર્થીઓનું આપણે સન્માન કરી શકીએ છીએ. આ સિવાય શિક્ષણ વિભાગ દ્વારા અનેક પરીક્ષાઓ યોજાય છે, તે પરીક્ષામાં ઉજ્જવળ દેખાવ કરેલ હોય તે વિદ્યાર્થીને પણ આપણે સન્માનિત કરી શકીએ છીએ. આ ઉપરાંત ખેલ કુંભ, ખેલ મહાકુંભ કે પછી ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન જેવી અનેક આપણી સ્પર્ધાઓ થતી હોય છે.
તે સ્પર્ધાઓમાં પણ વધુમાં વધુ સારો દેખાવ કરેલ હોય અથવા તો તાલુકા કે જિલ્લા કક્ષાએ જેમણે પોતાનું સ્થાન પ્રાપ્ત કરેલ હોય તે વિદ્યાર્થીને પણ આપણે સન્માનિત કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓનું સન્માન થયા બાદ ઉપસ્થિત મહેમાનોની અનુમતિ લઈને સમય કેટલો થયો છે અથવા તો કેટલો સમય બાકી છે તેની ઈચ્છા મુજબ આપણે પ્રેરક ઉદ્બોધન માટે મહેમાનોને વિનંતી કરી શકીએ છીએ. જે કોઈ પણ મહેમાનોને પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપવું હોય અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા હોય તેમને આપણે ઉદ્બોધન માટે કહી શકીએ છીએ. હવે આપણે આભાર વિધિ તરફ આગળ વધવાનું છે. તેમાં શાળા પરિવારમાંથી કોઈ પણ શિક્ષક ભાઈ કે બહેન આભાર વિધિ રજૂ કરી શકે છે. આભાર વિધિ બાદ બે મુદ્દાઓ બાકી રહે છે. એક છે વૃક્ષારોપણ અને બીજું એસએમસી અથવા તો ગામની જે શાળા સંચાલન સમિતિ હોય તેમની સાથે બેઠક. ક્યારેક મહેમાનોની અનુમતિ સીધા જ વૃક્ષારોપણ તરફ આપણે જઈએ છીએ. શાળાના મેદાનમાં જ્યાં વૃક્ષારોપણ કરવાનું હોય ત્યાં મહેમાનોના વરદ હસ્તે આપણે વૃક્ષારોપણ કરાવીએ છીએ અને ત્યાર પછી દરેક મહેમાનોને આપણે બેઠક માટે બોલાવીએ છીએ. આ બેઠકમાં બહારથી આવેલા દરેક મહેમાનો હોય છે, શાળા પરિવાર હોય છે, શાળાના સભ્યો, એસએમસીના સભ્યો, મધ્યાહન ભોજન સંચાલક, ગામના વાલીઓ, જે કોઈ પણ ઉપસ્થિત હોય આગેવાનો, તે દરેકને વાલીઓને પણ આપણે આ મિટિંગમાં ચર્ચા માટે આપણે બોલાવી શકીએ છીએ. સમય અને સંજોગોના આધારે મિટિંગમાં કેટલી વ્યક્તિઓ હોય છે એ તો જે તે ગામ ઉપર આધાર છે, પરંતુ સમગ્ર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બાદ જે મિટિંગ થાય છે, જે વિચાર વિમર્શ થાય છે તે હવે પછી બાળકોના વધુમાં વધુ અભ્યાસ માટે શું કરી શકીએ, કઈ કઈ મુશ્કેલીઓ છે અને આપણે તેમનો રસ્તો કેવી રીતે લાવી શકીએ તેમનો હોય છે. માત્ર અને માત્ર બાળકોનું શિક્ષણ વધુમાં વધુ સારું કેવી રીતે થઈ શકે તેમના માટે દરેક લોકો ચર્ચા કરે છે, વિચાર કરે છે અને પછી આગળ કઈ રીતનું આપણે કામ કરવું તે નક્કી થાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી આપશો. આ વિડીયો બનાવવાનો મુખ્ય અને મુખ્ય ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે અમુક શાળામાં શિક્ષકો અથવા તો બાળકો સંચાલન કરતા થોડા ગભરાતા હોય છે અથવા તો તેઓ સંકોચ અનુભવે છે, તેમના માટે જ ખાસ આ વિડીયો બનાવવામાં આવેલો છે કે તમે સંચાલન કેવી રીતે સફળતાથી કરી શકો. આ સિવાય સફળતાથી સંચાલન થયા બાદ તેમનો અહેવાલ લેખન જે કરવાનો હોય છે તે અહેવાલ લેખનમાં પણ તમે આ જ ક્રમમાં તમે વસ્તુ બધી જે કંઈ પણ બાબતો છે તે લખતા જાઓ એટલે તમારું અહેવાલ લેખન પણ પૂરું થઈ જાય છે. અમે આ ઉપરાંત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના ઘણા બધા video યુટ્યુબ ઉપર અપલોડ કરેલા હતા, પરંતુ સંજોગોવશાત એ ચેનલ હવે અમારી પાસે રહી નથી, એટલે આ વિડીયો ફરીથી બનાવવાનો ઉદ્દેશ્ય છે. તમે જોઈ શકો છો કે અમે જે પહેલાં જે બધી માહિતીઓ રજૂ કરી હતી તેમને ઘણા બધા શિક્ષક મિત્રોએ અને વિદ્યાર્થી મિત્રોએ પસંદ કરી હતી અને આ વિડીયો પણ તમે જરૂર પસંદ કરશો તેવી અપેક્ષા છે અને તેવી આશા છે. તો ફરી મળીશું નવા વિષય સાથે, નવા મુદ્દા સાથે અને પ્રાથમિક શાળાના બાળકોના વધુમાં વધુ અભ્યાસ કેવી રીતે સારી રીતે આપણે કરાવી શકીએ તેમના માટે. ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.